સામાન્ય રીતે આપણે સૌ ખિસકોલીથી પરિચિત છીએ, ત્યારે વન્ય પ્રાણી સપ્તાહના આખરી દિવસે એક અનોખા પ્રાણી ઉડતી ખિસકોલીની વાત કરીએ તો છોટાઉદેપુરનું ઇકો ટુરિઝમ કેન્દ્ર ઉડતી ખિસકોલી માટે જાણીતું છે. એક વૃક્ષથી બીજા વૃક્ષ ઉપર જવા માટે આ ખિસકોલી પોતાના અનોખા અંદાજનો ઉપયોગ કરે છે. અહીંયા જોવા મળતી ઉડતી ખિસકોલીનું બીજું નામ ઇન્ડિયન જાયન્ટ સ્ક્વિરલ છે. આમ તો આ મનમોહક પ્રાણી જાતિ લુપ્ત થઈ રહી છે, પરંતુ છોટાઉદેપુરના જંગલોમાં સાત જેટલી ઉડતી ખિસકોલીઓનો વસવાટ છે. ઉડતી ખિસકોલીના શરીરની વિશિષ્ટ રચના તેને ઊંચા કૂદકા માટે સક્ષમ બનાવે છે.
અને આપણો જે છોટાઉદેપુરનો જિલ્લો અને જે કેવડી ઇકો ટુરિઝમ સાઇટ છે એ ઇન્ડિયન જાયન્ટ સ્ક્વિરલ એટલે કે ઉડતી મોટી ખિસકોલી માટે ખૂબ જ પ્રખ્યાત છે. અને આ એક એવી સાઇટ છે કે જ્યાં તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી મળે કે તમને એ જાનવર જોવા મળશે. એનું સ્પેસિફિક લોકેશન છે અને એ લોકેશન ઉપર આજની તારીખમાં વર્ષમાં લાખો પબ્લિક અહીંયા જોવા આવે છે. એની અગરપડી હોય અથવા તો એના ખાદ્ય ખોરાકના ટુકડા પડ્યા હોય એ ઉપરથી લોકોને એની વસ્તીની ખબર પડે, તો એના આપણે આઈડેન્ટિફિકેશન કરી અને એની વસ્તી વધે એવા પ્રયાસ.